જબર કર્યો, કોઈ નકશા બનાવવા આવતું નહીં. આમ તો મેં કેટલા નકશા બની આવ્યા, કેટલા ઘરના નકશા બની આવ્યા, ઘર બધાને બની ગયો. હમણાં કોઈ ઘરનો નકશો બનાવવા આવતો નહીં. મારા પૈસાની હમણાં જબરદસ્ત તંગી થઈ હ અને પૈસા છૂટા હવે કરવું હું મારે? કોઈ એક બે જણા આવે ને ઘરવાળા તો એનો નકશો બનાવી અને લઈ લેવા. પાંચ પાંચ દસ એટલા દસ હજાર મારા તહેવાર તો નીકળી જાય. હવે છે કે ક્યાં ના આવશે મારા બેટા? હવે કોઈ નવરાય નહીં આવતો, આમ તો ઘરે કોણ બનાવવા?
ઘણા તારે આ ઘર આવ્યો ના સરખું ઘર જોઈ લો. લે આ ઈસાજી એમ કેવો નકશો બનાવ્યો હો? પાછળ જઈને જોવા દેજે. હે ના રહોડાનું સેટિંગ ના કશું નહીં. હું આમ ગોદરે તો કોણ મેલવાનો, લુગડા તો કોણ મેલવાના. ઈસાજી પતરાય નહીં નખાયો. આ તો ઈસાજી ઓફિસે જવા દે. તું નકશો કેવો બનાવ્યો તમે? ઈસાજી ઓફિસે જવું પડશે. લે ઈસાજી શી કરે? હા હા, ઈસાજી ઓફિસનો નકશો નહીં હારો ને મારા ઘરનો નકશો બનાવશે એવું કર્યું હો. અ ઈસાજી
અલ્યા અલ્યા બોલો, ભૂલ ના પડે.
શું કરો?
હું હજુ એક નકશો બનાવું લ્યા.
નકશો તો પછી બનાવજો, મારા ઘરનો તો આવો બનાવ્યો નકશો.
આ નહીં, એક નંબર ઘરનો નકશો ને બનાવતો હું. જો આ જો આ જો ઉભો રે, હું તને સમજાવું.
આ ઘરનો બનાવો કે મંદિરનો?
મારી વાત સાંભળ, આ મંદિર નહીં, આ છે ને આ ટેનામેન્ટનો નકશો હોય, ટેનામેન્ટનો.
ત્યાં
આ જો ધુમાડ્યું નહીં ઉપર કાઢ્યું યાર, ઓય ડાયરેક્ટ ધુમાડો જાય. આ ઓય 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 ગમે બે બે રોધા હોય ધુમાડો ને નીકળી જાય.
પણ એ ધુમાડિયું કાઢ્યું, મારા ઘરનું ધુમાડિયું જ્યાં કાઢ્યો
તો હું શું તારે યાર?
ધુમાડિયું એને કાઢ્યું કે નહીં હરખો કરો લીધો ને.
મારી વાત સાંભળ, તારા ઘરની વાત ના કરીએ. મારા ઓના પચાસ હજાર રૂપિયા આવવાના. હા, હવે મ્યુનિસિપાલિટીનો નકશો બનાવું યાર.
પણ મારા ઘરનો પૂરો કરો કે કોનો નકશો?
શું થયું તારા ઘરને કહેજે.
નહીં એ તો પત્ર નાશક નહીં, કશું નહીં.
ચમ અલ્યા પણ તે તારા નાખવાનો આવે ને યાર, મારા ના આવે એટલે હું તો ખાલી નકશો દોરીને આવ્યો તો શું તો પાંચ હજાર રૂપિયા તમારે તમારા પાસે પાંચ હજાર રૂપિયા હોય તો હું હોય ને પચાસ હજાર સિવાય કોમ જ નહીં કરતો.
પણ ઘરના નકશામાં દોરવું તું ધુમાડિયું બે બાજુના કરા ને બધું દોરવું તું.
જો અમારે તો હબળો એક ચોખામ તો વાત તમારે દોશી કહેતી હતી, મેં નકશો તમારી ઘર આવ્યો ના આવ્યો, જમીન જોઈ મેં નકશો બનાવવા ચાલુ કર્યું. તમારે દોશી કે મારે રહોળ બહોળ કોઈ ના જો બસ ખુલ્લી આમ બહાર વચ્ચે.
હા, એ ડોશી ના ખબર પડે
તારે દોશી કેમ કરવું પડે? મારે ના વખત તમારે દોશી પૈસા મારે તો લેવા જવાનું પછી.
તો ડોશી ના ખબર પડે કે રહોડું કેવું હોય.
તું મારા રબર તું નીકળી જા અને મારા જો કોમ કરાવવા ફરીથી ના આવતો.
આ તો મારે નકશો પૂરો કરી આલજો ને.
એ તો કરિયા બોલાવીને કરાવી દેજે, કરાવવું છે કોમ ને કરાવવા દે.
જવું પડશે નકશો લેવા. ઘર બનાવવું સારું, વ્યવસ્થિત બનાવીએ ને, જવું જ પડશે ને.
શું કરવાનું?
હા
અલ્યા તું જા અને આપણા પડ્યો એ જા.
મારા કોઈ ના એટલે
પણ નકશો પૂરો કરી દો કે
આ તો કેટલા નકશાવાળા હોય ઈશાભાજી.
આવો લીલાજી, આવો, બોલો, હું કામ પડ્યું તમારું?
હા, શું કરવા આવ્યા?
નકશો પૂરો કરાવવા આવ્યો.
એ એમને નહીં, આ તો બધા બહારના ઓર્ડર, આપણે બહારની પાર્ટી હે ને, એ એને પચાસ હજારનું નકશાનું કામ આલ્યું અમને કર્યું, બરોબર? તમારું કામ હતું
મારે મકાન બનાવવું છે.
મકાન બનાવવું હા, તો આપણે તમારા ફાન આવા દસ હજાર રૂપિયા લેવામાં આવશે.
નકશો સારો બનાવી આલો.
મકાન જે બનાવવાનું હોય ને, તમારી વાત આપણે તમારે મકાન ચેટલા બનાવવાનું ખબર છે? જો પહેલાં હોય ને ઓમ પાયો ખોદવાનો, બરોબર? પછી ઓમ ઓમ અહીંયા બે ઊભા ઊભા કરા લઈ લેવાના, બરોબર ને?
હમ
પછી આ ન્યાતોનો પાયો ખોદવાનો, બરોબર?
હા,
અને એ ઓમ કરી લાકડો ગોઠવી દેવાનો.
શું લાખો?
નકશો પૂરો નહીં થયો હતો. પછી એ ઓમ કરી નળિયો ઉપર આ નળિયો ગોઠવી દીધો ને તમે તાન્યા ધાબાવાળું બનાવવાનું.
હા, પણ નડિયાવાળી નહીં બનાવવાનું હું
ધાબાવાળાનો તો નકશો મને આવડતો નહીં. હલો, હું ધાબાવાળાનું આયોજન કરી દઉં. હવે આ નળિયો કાઢી નાખવાનો, ઉપર સિમેન્ટ નાખીને સિલારી નાખીને જો પેલું ભરી જ કાઢવાનો માલ.
અને બીમ ભરવાના.
બીમ તો એ તો કરીએ ભરી કાઢશે, એ બીમ મારા ના ભરવાના આવે યાર. હું તો નકશો બને.
પણ નકશો તો પણ આ તો ચોકન તમે આ તો પાયા ગોદવાનું વાળી.
અરે પાયા ખોજ્યો તો આને ધાબુ ઊભું થઈ જાય કે યાર? ડાયરેક્ટ તો ચેતા ધાબુ ઊભું કરશે યાર.
આ તો એક એક ટાટ પાડી આલી.
હોય દેખાતા નહીં. એ છોકરા, એટલે અમારા કાકા ભાડે ને
હા, તમારા કાકા હમણાં હું આવતો હતો ને તે તમારા કાકા રે ને ગલ્લત રે ને ચોપડો ને હિન્દી પેન લેતા હતા.
ચોપડો ના ઈવન તો ભણવા જવું તું, ચોપડો નીચે બેન લેતા હતા રે,
હિન્દી પેન એ તો મને નથી ખબર, પેલા ગલ્લા નહીં લેતા હતા, પછી હું જતો રહ્યો.
એટલે બીજા જ નહીં ભાડે નહીં હારે જ જાતા.
ના.
એ મારો હેડા કોણ આવી જાય છે? એ કાકા એ બોલતા નહીં લ્યા. પંચિયા ખ સાચી આ.
ગેસનો બાટલો મૂકવાનો હોય તો ચોરી કાઢો.
એ કાકા
ગેસનો બાટલો મેલા.
અહીંયા
કોઈ શું કરો?
અરે નકશો બનાવો હોમનો, લીલાજીનો ના હેમતાજીનો, એમના ઘરનું કામકાજ લેવાનું હોય ને એટલે મારે નકશો બનાવવા આવ્યા.
એટલે નકશા તો વાત કરો, આ ગોળી કેમ કરી નહીં તમે?
અને ગોળી લે.
તમ તમને કોઈ ખબર જ નહીં?
ના.
આ આપણો વાયકણ આ પેલી બિલ્ડિંગ નથી તૈયાર થતી, એ કોન્ટ્રાક્ટર આવ્યો હતો ને, એ કોમ કરાવતો હતો એ મજૂરો જોડી, તે દાડાનું મગજ ફરી ગયું ને, તે એમ જ કહે કે હું કોન્ટ્રાક્ટ હું
ઓહો. હા. તે
તમારે ગેસનો બાટલો.
કોઈને બાટલો નહીં આલો, આ ગોળી કરી દો પેલી અને પછી ઘેર હેડો.
અહીંયા મારે પચાસ હજારનું કામ હે યાર.
આ પચાસ હજાર ઓના લઈ ગયા, દસ હજાર અમારા લઈ ગયા.
ખોટી વાત લીલાજી, અહીંયા પાંચ હજાર લીધા ને તમારે દસ હજાર લીધા. પચાસ હજારનું તો શું છે, થાય જ નહીં.
એ તો પણ મગજ નહીં કોમ આવ્યું તું તારે. કાકા એ મેલો, આપણે ભણવા નહીં જવાનું તારે,
કેના નકશો?
તાન
આપણે ગોળી કરીને ખાઈ અને હુઈ જાઓ લ્યો.
લેહા તાન ગોળી ગોળી
હા, અને તમે આ રીતે આવજો નહીં.
તો આમાં પૈસા કોણ હશે હવે?
એટલે હેમતાજી,
એ તો હવે કને ખબર આલે કે નહીં આલે? હે, અમને
હેમતાજી, આ શું કર્યું તમે?
હા, મારા પેલા ત્રણ ચાર જણને બનાવ્યો તો તાણ.
હા, રમતાજી કોક કરવું પડશે આનું તો.
એ ઈશાજી, આયા આયા, પૈસા કોણ
અલ્યા હા,
એટલે એ
આલશે?
આ કોણ?
ક્યાં પૈસા?
મારા કાકુ હે યાર,
હા
હા,
લ્યો, હવે પૈસા ભૂલી ગયા.
મારા કાકુ હે
અલ્યા, મારા મગજનું ઠેકાણું નહીં ને, હું ગોળી ભૂલી જાઉં, તમારા પૈસા તોય મને યાદ હોય.
વાપર્યું?
હા, નક્કી ચમ નહીં ભૂલતા બધું. હું ગેસના બાટલા ને બાટલા પેલી લાવો તા
એ તો મગજ ઠેકાણા નહીં ને,
હું કારીગર હતો યાર. જો
મગજ ઠેકાણા નહીં ને એટલે એવું કરે. અને તમે પાંચ કેટલા લીધા?
મારા જોડે પાંચ હજાર લઈ ગયા હતા.
હા તો મગજ ઠેકાણા નહીં એટલે લઈ લીધા છે. મગજ ઠેકાણા નહીં ને એટલે.
હા,
અને હોમે તમે એ તો તમને ઘેર જવા આવ્યા હતા.
પણ આખા ગામમાં કે કે કરતા હતા, હું કોન્ટ્રાક્ટ જેને નકશો બનાવવા આવજો.
હા એટલે મગજ ઠેકાણા ના એટલે એમ કેમ ગોડું માણો કરે.
એન્જિનિયર હે બાકી
અને તો ના ઘડીક એન્જિનિયર કે ઘડીક તો સુપરવાઇઝરે કહી દે, એવું બધું અલગ અલગ છે.
હા,
એટલે હવે રોગ કહું હકું એ ખબર નહીં,
લેવા તો પૈસા ભલે ગયા, એ પૈસાની દવા કરાવજો ની.
કોમ આલે મગજ કોમ આલે.
તો કશો વાંધો નહીં.
હા,
ખાલી થઈ ગયું.
લેડો હટજો ઘેર.
એમ તા આ તો વાકો લાવે.
મારા પૈસા ગયા તો મારા પૈસા ગયા, તમે હાલે જ નહીં ને ત્યાં પા.
અહીંયા હાલ દીધા દસ હજાર લઈ ગયા પેલા.
એટલે એ વાતના હવે નકશો બનાવવા તઈ હેડો, પૈસા તો ગયા.
હું તાર મકાન બનાવતા બનાવતા અત્યારે આપણું મકાન નહીં.
હા.
હા, મારું Jay Babari Official પાલેજ, હા.